નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં શ્રી આરાધના ભવન જૈન સંઘના આંગણે ચૈત્ર માસની શાશ્વતી નવપદજીની ઓળીનો પ્રારંભ થયો. ભણસાલી પરિવારે ઓળીનો લાભ લીધો છે. જુઓ ખાસ અહેવાલ. ભુજમાં શ્રી આરાધના ભવન જૈન સંઘના આંગણે ચૈત્ર માસની શાશ્વતી નવપદજીની ઓળીનો પ્રારંભ થયો. આ ઓળી પ્રસંગે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન મુનિવર્ય શ્રી તીર્થ વંદન મહારાજ સાહેબ વગેરે સાધુ સાધ્વીજી ભગવંતો નિશ્રા પ્રદાન કરી રહ્યા છે. આ ચૈત્ર માસની શાશ્વતી નવપદજીની ઓળી તથા પારણા સહિતના સંપૂર્ણ ખર્ચના લાભાર્થી માતુશ્રી લક્ષ્મીબેન રતિલાલભાઈ રામજીભાઈ ભણસાલી પરિવાર હસ્તે શ્રીમતી ઉષાબેન રોહિતભાઈ રતિલાલભાઈ ભણસાલી પરિવારે લાભ લીધો છે. હાલે કચ્છમાં તીવ્ર ગરમીનું મોજું ફરી વળી રહ્યું છે, ત્યારે ભુજમાં ચૈત્રી ઓળીની તપસ્યા કરનાર તપસ્વીઓ ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસથી આંબિલ કરી રહ્યા છે. ભુજમાં શ્રી કટારિયા જૈન બોર્ડિંગના સંકુલમાં આ ઓળીનું અનુષ્ઠાન ચાલી રહ્યું છે. આ ઓળીમાં તપસ્વીઓની સેવામાં અનેક ભાઈઓ બહેનો પીરસવાની સેવાનો લાભ લઈ રહ્યા છે. ખૂબ જ સુંદર વ્યવસ્થા સાથે ઓળીનું અનુષ્ઠાન ચાલી રહ્યું છે.
આરાધના ભવન જૈન સંઘના ટ્રસ્ટી તરીકે રસિક સંઘવી. હું જે ખરેખર અહીંયા આરાધના ભવન જૈન સંઘની હોળી એટલે જે અત્યારે ફળોનો રાજા આંબા હોય એવી રીતે અમારે આ નવ દિવસની હોળી પણ આની અંદર એકદમ લુકું ખાવાનું અને જ્યાં સામે આકર્ષણ આપણને ફળોના રાજા આંબાનું પણ હોય એ જગ્યાએ આરાધના ભવન જૈન સંઘની અંદર માતૃશ્રી લક્ષ્મીબેન રતિલાલ રામજીભાઈ પરિવારે જે અહીંયા લાભ લીધો છે અને આપણને સાડા ત્રણસોથી ચારસો આંબીલ થઈ રહ્યા છે તેની ખૂબ જ ખુશી છે. અને આરાધના ભવન જૈન સંઘ અહીંયાના જે કાર્યકરો અને જે આપણને મદદ કરી રહ્યા છે અને જે આરાધના ભવનની અંદર હોળી કરી રહ્યા છે તેમનો ખૂબ ખૂબ અ, અનુમોદના કરીએ છીએ.
આ નવપદ હોળીની આરાધના સાધુ ભગવંતોની નિશ્રામાં આરાધના ભવન સંઘ વતી ભણસાલી લક્ષ્મીબેન રતિલાલ રામજી ભણસાલી પરિવાર તરફથી નવપદની હોળીનું લાભ અમને આરાધના ભવન સંઘ તરફથી આપવામાં આવેલ છે. તો આરાધના ભવનનો હું ખૂબ જ આભાર માગું માનું છું. અત્રે નવપદની હોળીમાં ત્રણસોથી સાડા ત્રણસો જણા હોળી કરે છે, જે ખૂબ જ આનંદની વાત છે. આપણા સંઘમાં હોળીનું મહત્ત્વ ખૂબ જ છે, રસથી અલગ, અને આરાધના ભવન જૈન સંઘ તરફથી ખૂબ જ સારી સેવાઓ આપે છે.
નયનભાઈ રમણીકભાઈ પટવા, અત્યારે હું આરાધના ભવનના ટ્રસ્ટી તરીકે સેવા બજાવી રહ્યો છું. આ ચૈત્ર માસની અ, અ, નવપદની હોળી જે આરાધના ભવન મધ્યે અત્યારે યોજાઈ રહી છે, ખૂબ જ ઉલ્લાસપૂર્વક, ખૂબ જ સારા વાતાવરણની અંદર, બોર્ડિંગ સંકુલની અંદર અંદાજિત ત્રણસોથી ચારસો આરાધકો દરરોજ આમાં જોડાય છે અને ખૂબ સારી રીતે હોળી કરવા કરાવવામાં આવી રહી છે. આરાધના ભવનના નેજા હેઠળ મ, ભણસારી રતિલાલ રામજી પરિવાર હસ્તે ઉષાબેન રોહિતભાઈ ભણસારી હસ્તે અ, આ હોળી કરાવવામાં આવે છે અને એમનો સંપૂર્ણ લાભ પારણા સહિતનો એમણે લીધેલો છે.
સૌને પ્રણામ. ભણસાલી લક્ષ્મીબેન રતિલાલ રામજી ભણસાલી પરિવાર શાશ્વત હોળીની આરાધના ખૂબ જ ઉમંગભર થઈ રહી છે, જેનો સંપૂર્ણ લાભ માતૃશ્રી લક્ષ્મીબેન રતિલાલ ભણસાલી પરિવારે હસ્તે શ્રીમતી ઉષાબેન રોહિતભાઈ રતિલાલ ભણસાલીએ લીધેલ છે અને ખૂબ જ સુખસાતામાં દરેક તપસ્વીઓ છે.
રીતેશ વિનોદચંદ્ર રતિલાલ ભણસાલી. અમે આંબીલની હોળી અહીંયા ખૂબ જ સારી રીતે કરાવીએ છીએ. અમારા પરિવારે લાભ લીધેલો છે અને અહીંયા ખૂબ સારી સંખ્યામાં, આવી ગરમીમાં ખૂબ સારી સંખ્યામાં આધારક આંબીલ હોળી કરવાવાળા ઘણા જણા અમારી સાથે જોડાયેલા છે. હોળીમાં આમ તો અત્યારે ગરમીનો આટલો બધો પ્રકોપ છે, છતાંય પણ આંબીલ માટે બધી જાતની આપણે સુવિધા રાખી છે. બધા માટે આપણે ખુરશી ટેબલ ઉપર કરાવીએ છીએ અને સારામાં સારા વસ્તુઓ બધી ગરમા ગરમ આંબીલ કરવાને કરા કરાવનારને કરાવને બંનેને સારામાં સારી રીતે લાભ આપે.
જય જિનેન્દ્ર, પ્રણામ. મારું નામ ભવ્ય રોહિતભાઈ ભણસાલી છે. અમનો આ પરિવારને આરાધના ભવન જૈન સંઘમાં ચૈત્ર માસની શાશ્વત આંબેલની હોળીનો લાભ બહુ સારી રીતે મળેલ છે. એમાં દાદા સંભવનાથ દાદાની ખૂબ જ કૃપા છે તથા અમે બહુ જ બહુ જ સારી રીતે આંબેલની હોળી કરાવવાની કોશિશ કરીએ છીએ કે કોઈ પણ આરાધકોને કોઈ પણ જાતનો વિઘ્ન વગર બધાની આંબેલ નિર્વિઘ્ન થાય, એના માટે બસ દાદા ગુરુની કૃપા, દાદાના આશીર્વાદ અને તીર્થવંદન મા સાહેબના આશીર્વાદ જોઈએ.
ચૈત્ર માસની તેમજ આસો માસની આ બંને હોળીઓ શાશ્વત હોળી છે. શાશ્વત એટલે કે ઘણા સમય સુધી, અનાદિકાળ સુધી, છેલ્લે સુધી જે રહેવાનું છે તેને શાશ્વત કહેવામાં આવે છે. ને આ હોળીનો લાભ શ્રી આરાધના ભુવન જૈન સંઘ ભુજ મધ્યે અમ પરિવારને મળેલો છે. એમાં ખૂબ અમને ખુશી છે ને ખૂબ બધા આરાધકો પ્રેમથી હોળીનો લાભ લઈ રહ્યા છે. અને આંબેલ એક એવી વસ્તુ છે કે આરોગ્યની દ્રષ્ટિએ પણ ઉત્તમોત્તમ છે. આજના સમયમાં ડૉક્ટરો પણ બધા એમ કહે છે કે જૈન ધર્મના આંબેલ કરો.
એ રીતે ભુજમાં ભાવિકો હોળીની ઉગ્ર તપસ્યા કરી રહ્યા છે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.